2જી ઓકટોબર 2024, બુધવાર. આજે રક્ષક દેવદૂતોને યાદ કરવામાં આવે છે. આજના શુભ સંદેશમાં ઈસુ એક ચેતવણી ઉચ્ચારે છે કે નાનેરા જનોમાં કોઈનો પણ તિરસ્કાર ન કરવો, કારણ તેઓના દેવદૂતો સ્વર્ગમાં પ્રભુના સાનિધ્યમાં વાસ કરે છે. રક્ષક દેવદૂતો એટલે આપણા સહુનું વ્યક્તિગત ધોરણે રક્ષા કરતા પ્રભુ. આપણે આપણા રાજકીય નેતાઓના સુરક્ષા કવચથી તો પરિચિત છીએ. આપણા રાજકીય નેતા રાજકીય ક્ષેત્રે ઘણું મહત્ત્વ ધરાવતા હોય છે. એમની સુરક્ષા કરવા એક સુરક્ષા દળ નીમવામાં આવે છે. પ્રભુની દ્રષ્ટિએ દરેક માનવ અગત્યનો છે. જે માનવ નાનેરો અથવા સહેલાઈથી શોષણનો ભોગ બની શકે છે તેવા માનવીને સુરક્ષા પૂરી પાડવી એ પ્રભુની પ્રાધાન્ય બાબત છે. એ સુરક્ષા પ્રભુ જાતે પૂરી પાડે છે ત્યારે આપણે એ પ્રભુને રક્ષક દેવદૂત કહીએ છીએ. ક્યારેક પ્રભુ અન્ય માનવ દ્વારા એકાદ નાનેરા જનને સુરક્ષા પૂરી પાડે છે.
પ્રસ્તુત કરતા AmrutDhara Don Bosco Animation Centre, Kapadvanj.